મારા ભાઈ બહેનો, કથા એ અતિ દિવ્ય છે. આપણો તો કલ્યાણ કરે જ છે, પણ આપણા 7 પેઢીમાં કોઈ પિતૃ હોય એ આત્માનો પણ અત્યારે ઉદ્ધાર થઈ રહ્યો છે. સાંભળજો, ભાગવત કથા સાંભળતા સાંભળતા એક દિવસની કથા તમે શ્રવણ કરી છે અને એક દિવસની કથાનું શું ફળ છે એવું કોઈ તમને પૂછે તો પહેલા દિવસની કથાનું ફળ છે શ્રી. પણ પહેલું જ ફળ બતાવ્યું છે શ્રી. પહેલા દિવસની કથાનું તમે ઘરે બેસીને શ્રવણ કરી રહ્યા છો, અહીંયા બેસીને ભગવાનના શ્રી ચરણની અંદર ચંદન અને એમાં હરિચંદન મળે તો અતિ ઉત્તમ ગણવામાં આવે, એનું તિલક કરી અને ઘણા દીકરાઓ ઘણી દીકરીઓ ઘણી મુશ્કેલીમાં હોય, કરવા જાય કાંઈક અને થઈ જાય, જેનું મન ઠેકાણે ન હોય, ભણવામાં જેનું મન ન લાગતું હોય, ધંધો એનો રોજગાર સારો ન ચાલતો હોય, બિચારો નોકરી જાય ને પાછો પડતો હોય, ક્યાંય પગાર ધન હરખો ન થતો હોય, ભગવાન શ્રીને હરિચંદનથી ચાંદલો, પગમાં ચાંદલો અને એ પગમાંથી એ ચંદન લઈ અને પોતાના કપાળની અંદર લખી નાખો, ભાગ્યની રેખા બદલાઈ જશે સાહેબ.